એ કાકા, પાંચસો રૂપિયા લાવજો, બૂટ લેવા જાવું છે બધા.
ચમ બૂટ લેવા ભાઈ?
ઓય
લે બૂટ હારા લાવજે પાછા ચાલે એવા.
એ તો હારા જ લાવ્યો કે આ તૂટી દવા આયા હાવ કે.
ખેગર કાકા તો એના છોકરા મારે છે ડાયરેક્ટ બૂટ લેવા પૈસા માજે એટલે નાય ના પાણી સીધા સીધા પૈસા આલી દીધા. મારે બૂટ તૂટી જાય હું એ માગું. મારું શું મારા કાકો મને આમ તો પૈસા નહીં આલી. હા હા, પણ બે શબ્દ હું મારા પોતાના ઉમેરું, બૂટ તો લાવીને જ જપ્યો હું.
લે ભંગાર મારું શું વાળ કરવાનું તો પેલા કીધું તો માછો વાળ ના કર્યું.
કાકા મારા બૂટ લાબાય પૈસા આલજો.
શું હોય? અલે હમણાં દિવાળી નવા લાવ્યો છે, આખો દાડો ચેટલા બુટલા બા તારે?
પણ કાકા એ તો તૂટી જાય હવે, આલો ને પૈસા તમે.
હાલ નહીં પૈસા આડ્યો હોય પછી આલ્યો.
પણ કા વાત તો આપણો મારી.
શું હોય?
પેલા ખેગાર કાકો નહીં,
હા,
ઈયન છોકરા ઈયન જોડે પૈસા માજ્યા બૂટ લાબા, તે તરત જ પાંચસો રૂપિયા કાઢીને આલી દીધા.
એ તો ગોડો છે હાલે વાત કરે.
ગોડા નહીં પણ એને શું કીધું ખબર હે?
હા,
એમ કીધું કે લે તું તાર પકડ ને પાંચસો રૂપિયા, આપણે ચો હરી જેવા છો.
એમ કીધું
તો તાણી
લે તું ઓય શું કીધું લે છોકરા બુટલા ભાઈ?
ઓવા
અલ્યા હું તને દર ફેર કહું છું કે આ સસ્તા બુટલા પણ છોડી જ મેલ, તું મુખા લાય તોય તું
કાકા પેલી વખતે પંદરસો રૂપિયાના લાયા હતો.
લે આ હજાર રૂપિયા લેતા બુટ જા તું તાર. એટલે આપણે તો વસ્તી ગોળી મૂજી છે. ઓ અમે હોનું હોનું પિત્તળ પિત્તળ દેખાઈ જાય તરત.
લે છોકરા, લે ચોકડ જો ગોડા જો, તારા માટે હું લાયો હું.
એ હે સાયકલ લાયા?
લે ખાલી
મેં તો કીધું એ નતું તમને.
આ તો કહેવા ના હોય ગોડા તારા માટે.
સાયકલ લાયા કુ?
આ કરે
આગરો મેલ્યો હમણાં થાપ હમણાં
પણ એમાં હું તમારે ઘરે જવા કોઈ.
હેડ આમ.
કહાઈ જાય છે ભાઈ. તારા બાપની પોસ્ટ ના લાવી દેજા, એટલું બધું હરખ હોય છો.
એ કાકા હું આખું
હા અલે હાથને તું ગોડા તારા માટે જ લાયો આખવા. જા ઓટા મારે. આમ તો વિરોધમાં નતું ઉતરવું, પણ એરા વિરોધમાં ઉતરે એટલે ઉતરવું પડે. હવે જોવું એરા હું કરે.
એ ચમ ભેગા દોડી ગયા?
કાકા પેલા ખેગાર કાકા નવાઈની સાયકલ લાવી હતી વળી મન મારીને ગાઢે એને.
માર્યો તન?
હું જોવા જો ને એમાં ત્રણ ચાર આટલે દઈ દીધી.
ખેગર લાગે જૂની વાતો બધી ભૂલી ગયો છે. મને ફેરથી હથિયાર મેલ દીધેલો ઉપડાવશે આર્યો. શું કે સાયકલ લાય એમ?
ઓવે
હેડ તું મારા અંગાત હેડ.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
લાઈવ ના લાય છોકરા. અલ્યા પ્લાસ્ટિક એ પ્લાસ્ટિક ને લોખંડ એ લોખંડ. કેવો તું ગમે એમ. આ શું
એ બખાડો બંધ કરી લે.
એ માટે એનો બખાડો બંધ કરું વાત કરો. અમે લાયા, તમારે તાકાત હોય તમે લાવો કી
હું એમ નહીં કહેતો તું તાર લાવવાનું તો મોટું હેલિકોપ્ટર લઈને ઊભું કર, પણ મારા કોણ ના ફોડવે કે ઊંઘવા દે મને શાંતિથી. અમાર ભાઈ તમારી જેવી તાકાત નહીં.
ના હોય તો હું કરું? બખાડો થાય ને આટલો તો થા કાયમ.
એ કાકા ચમ વકડાઈને બેઠા?
શું કરું લે તાણ
ચમ?
તો?
અને આ હોય ને મહેમાન આવી છે શું કોઈ? પેલું બાઈક પડ્યું હોય ને વગડામાં.
લે ભાઈ કોઈ મહેમાન નહીં આવ્યું યાર. ઈ બળેલો લાયો,
ચમ એરો લાયો?
એ હરિયો લાયો યાર.
તો કાકા આપણે ગાડી લાવો.
આપણે નહીં વાદમાં ઉતરવું યાર. હમજ તો ચમ નહીં તું વાદમાં ઉતરે ઘર વેરાઈ જાય આપણું.
તો શું કરશો તણે હવે કહો? હા,
એક કામ કરીએ, હું કહું એટલું કર તું.
શું કરું? હે એ કાકા, આ પંખાનો વાયર તૂટી ગયો, લગાઈ ગયો ને?
અલે અલા એ તો જો ખાલી હાલ લગાઈ દઉં હું.
પણ કાકા ના, એ રીતના ના લગાવાય, આ બધા શેડા ઉઘાડા પડ્યા છે.
અલ્યા હો ઉગાડા પડ્યા, આપણે જો બીક લાગે યાર. વાગરવાળી કરંટ આવતા છે.
ના ના, હું ટેસ્ટર લેતા આવું, ઉભા રહો.
અલ્યા કોઈ લાગુ નહીં, જો ખાલી તું આ જો ખાલી તું.
એ કાકા, ઉઘાડા શેડા એમ ના ડાય, ચોટી રહ્યા હમણે.
અલ્યા કોઈ ના થાય, તું ખાલી જોતો જ હાલ કમ્પ્લીટ કરી નાખું હું.
અરે વાહ, શું વાત છે કાકા, લગાવી દીધા તમે શેડા?
તો પછી હું સમજી તું કાકા?
પણ કાકા તમારે તો શરીર છે શું છે, આ ચાલુ લાઈટના શેડા પકડ્યા તો તમને તો કશું નહીં થતું.
લા કોઈ ના થાય, કીધું તો ખરા, વાગન કરંટ આવતા હશે.
એ વાત સાચી હો.
એ છોકરા, એ ઉઠ લે.
કાકા તમાર
એટલે હું શું કહેતો હતો? પેલા ચિયા લાઈટના વાયર તું જોડવાનું કહેતો, લાઈટ જોડી આવ હેડ.
પણ કાકા એ તો પેલા મેન વાયર નહીં, પણ એ તો આ લાઈટ ચાલુ હોય અને લાઈટ જાહે એટલે બંધ થાય એટલે આપણે સેલો ટેપ લાઈન બેટીને આમાં કરી દે આવું.
અલ્યા ચાલુ લાઈટ કે બંધ લાઈટ હોય કોઈ ના નડે, તું તાર શેડા લાઈન.
કાકા હમણાં કરંટ આવશે, ખોટું ખાલી ચાલુ લાઈટમાં ના મથાય.
એટલે એ એટલે સિંહને કોઈ ના થાય લે.
કાકા હમણાં સી હમણાં ભોય પડીને આવડતો હશે હમણાં.
તું લાવજે લાય. આ શું લે, આ શું કરશી આ?
કાકા ચાલુ હોય ખરેખર. કાકા રવા દો કે કાકા.
અલ્યા આપણે બટકું ભરીને ખાઈ દઉં હું અને તાણી.
કાકા આ હમણાં મરેલા પડ્યા હશે, ખાચું કહું.
આવો કરંટ તો આમ ચોવીસ કલાક આમ શરીરમાં દોડતો જ હોય છે, તને નહીં ખબર.
એ ખેગર કાકા, એ ખેગર કાકા, મારા કાન કરંટ આવે, જલ્દી આવજો. ઓ ખેગર કાકા, આ જલ્દી આવજો, મારા કાન કરંટ આવ્યો.
અલે કરંટ આવે લે, બરાબર ધોકા લાવ.
ઓવે જલ્દી આવો. ઈ મરકી એ એ એ એ નહીં, હાથ ઉપર તો હાથ ઉપર, પગ ઉપર નહીં.
તાર કાકો જ્યા.
નહીં યા શી શી કહેતા હતા શી, મેં કીધું તું શી હમણાં ભોય આવડ છે.
શી પટી ગયો હવે, શી પટી ગયો જ્યો.
એ
એ દવાખાને પકડવાનું કરો યાર વાયન.
લે હડો ઉપાડો કે યાર.
એ એ ઉભા કરજે તું, દવાખાને લઈ જઈએ હેડ ફટોફટ.
આવા કોને અહીં જાઉં મોસામ લઈ જાય.
નહીં ચમ જાવું મોસામ નહીં લેવા ના. જોયું તમે વાતનું પરિણામ? એ કહેવત તો તમે અભડી છે કે કોકના ઘેર શીરો જોઈને આપણા ઘરની શીશડી ઢોળી ના દેવાય.
પણ કાકા હમણી વારે ટીટ સડે ને તો પોખો વેરી જ રે.
સાચી વાત છે છોકરા તારી. જો આ વેરાઈ ગઈ હવે.
તાણે પછી વેરાઈ જાય ને, ફત ફત કરવા માંડ્યા આવે. હા મારું પોંથો પાટણ. હા.